બાબા, મારો હાથ જુઓ ને, મારા લગ્ન ક્યારે થશે?
મારે તારો હાથ જોવાની જરૂર જ નહીં.
કેમ બાબા?
તારું મોઢું જોઈને જ ખબર પડી જાય છે કે તારા લગ્ન નહીં થાય. તું એક કામ કર, સવારે ઉગતા સૂરજે સારા ચોકડિયાની ટ્રેન જોઈને હુઈ જાય એટલે પાર આવે.
અરે ભાઈ, તમે કઈ તરફથી છો?
અમે છોકરાવાળા બાજુથી છીએ.
પણ આ તો રેસ્ટોરન્ટનું ઓપનિંગ છે.
આજે પ્રપોઝ ડે છે, તો મારે આજે ફરી તને એકવાર પ્રપોઝ કરવો છે.
હા, બોલો ને, શું કહેવા માંગો છો?
તું મારો ખાલી પ્રેમ નથી, તું મારું જીવન છું અને હું તારા વગર એકદમ અધૂરો છું. તારા પ્રેમે મને એક એક દિવસ સ્પેશિયલ ફીલ કરાવ્યું છે. હું કદાચ તારા માટે છે ને પરફેક્ટ ઘરવાળો નથી, પણ હું જીવનભર કોશિશ કરતો રહીશ કે હું તારા માટે પરફેક્ટ બનું. શું તું ફરી એકવાર મારી બનીશ? મારી જીવન સાથી, મારી પ્રેમિકા અને મારી સાથીદાર હંમેશા માટે.
તમે તો મને ફરીથી પ્રેમમાં પાડી દીધી, હંમેશા માટે. કાલે રાત્રે મેં તમારી જોડે ઝઘડો કર્યો હતો ને, એના માટે સોરી.
આટલી બધી માથાકૂટ કર્યા પછી છે ને સોરી કહેવાનો કોઈ મતલબ નહીં.
અરે, મેં તો સોરી એ કીધું, તમે તો એ કહેવા તૈયાર નહીં. એ તો જુઓ.
પણ એમાં ગુસ્સો કરીને જોર જોરથી કેમ બોલું છું?
હું ક્યાં ગુસ્સો કરીને બોલું છું? હજી તમે મારો ગુસ્સો જોયો છે જ ક્યાં?
કેમ, એવો કેવો ગુસ્સો છે તમારો, એમ તો કહો.
જે દિવસે મને ગુસ્સો આવશે ને, એ દિવસ આપણો કિસ્સો સાવધાન ઇન્ડિયામાં આવશે.
એટલે કેમ અત્યારે તૈયાર થઉં છું?
આપણા સામેવાળા ભાભીનો બર્થડે છે ને એટલે.
પણ સામેવાળા ભાભીનો તો 13 માર્ચે બર્થડે છે.
અરે, એમના બેનનો બર્થડે હશે.
અને એમના બેનનો બર્થડે છે 11 ઓગસ્ટે. સામેવાળા ભાભીનો બર્થડે નહીં, એમની બેનનો નહીં, સોસાયટીમાં કોઈ છોકરીનો આજે તો બર્થડે નહીં જ અને કોઈ ભાભીનોય નહીં.
આખી સોસાયટીના બૈરાઓના છોકરીઓનું ધ્યાન રાખો છો.
ના જ પાડી દે, હજી બચવાનો ટાઈમ છે, લગ્ન ના કરાય. જેવું બૈરું ઘરમાં આવ્યું સમજો, શાંતિ જતી રહેશે.
મેં કીધું ને યાદ રાખજે, એવું જ થશે.
કેમ આટલો બધો ગુસ્સો કરો છો?
એ તો મારા ભાઈબંધ કે લગ્ન ના કરાય.
એમાં પણ તમે કેમ આટલા બધા ગુસ્સે થાવ છો?
અરે મારી વાત નહીં માનતો. મેં કીધું કે ઘરમાં બૈરું આવે ને એટલે શાંતિ શાંતિ થઈ જાય.
પછી શું કીધું?
કઈ નહીં, મૂક ને એની વાત, આપણે બે તો શાંતિથી જીવીએ.
શેમાં તૂટ્યા?
કસાયમાં નહીં,
સટ્ટામાં?
શેર બજારમાં નુકસાન થયું.
મેં તમને ના પાડી હતી ને કે ના કરતા, ને તો ઘરની બહાર કાઢી મૂકીશ.
માફ કર યાર, મને માફ કર યાર, નહીં કરું આવતી વખત, બસ માફ કર યાર, પ્લીઝ.